જય દ્વારકાધીશ મિત્રો, અમારા નવા વ્લોગમાં આપકો આપકા સ્વાગત હૈ.
અને ફ્રેન્ડ, આ આ શું
આજ આ ફટાકો હે, એની દીવટ નહીં મળતી, કયો હે ખબર નહીં.
દેખો,
हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આ કયો દેખાય તમને? અમે એ જ ગોતો.
અને હવે વાસુ કટ કરશે, કટિંગ કરી અને દીવટ કાઢશે.
Bye bye, tata, good bye, गया।
અને હું ભાઈ ભૂતડા જેવો હોઉં એટલે વ્લોગ ચાલુ નહીં કર્યો. હમણાં વાસુએ ડાયરેક્ટ મહેમાને વ્લોગ ચાલુ કર્યો, એટલે મહેમાનને સપોર્ટ કરજો પાછો.
अभी मजा आएगा ना भिड़ो। पैसा ही पैसा होगा। ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
મારા હિસાબથી આ ફટાકો કામનું નહીં હવે, પણ તો જોઈએ શું નીકળીએ. તમે દેખતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારા તરફથી ફૂલ એન્જોય કરવામાં આવશે અને તમારા તરફથી સપોર્ટ હોવી જોઈએ, એટલે સપોર્ટ કરજો ફૂલ.
હા ભાઈ, અમાર મહેમાને કીધું એ સપોર્ટ કરજો એટલે કરવાના. ઉપરથી કરો, ઉપરથી.
ઉપર ચારો ચારો બાજુ એક જેવું છે, કઈ નહીં એના અંદર, ના જળાવવા માટે કોઈ છે, ના ખોલવા માટે કોઈ છે. તો કોશિશ કરીએ શું થાય. એના અંદર તો કોઈ નહીં. આ છે, તમે દેખો છો,
કોઈ નહીં, બીજું કોઈ નહીં.
એ અમને પોપટ બનાવ્યા છે.
અમે આયા હો ભાઈ ઓફિસ, રાતે થેલો ભૂલાઈ ગયા હતા ઓફિસે, એટલે થેલો લેવા માટે આયા હો પૈસે. અને આ ફટાકડો મળ્યો પણ દીવટ નથી, એટલે અંદાજો હતો કે મળશે, પણ અંદર કોઈ નહીં. તો ગાઈસ, હમણાં તૈયાર થઈ ગયા અને હવાર હવારમાં સાડા દસ વાગે અને જમવા બેસી ગયા, કેમ કે બપોરે ઘરે આવવાની ઈચ્છા હે નહીં. અને અરવિંદને નાટક વધી ગયા. એક વાટકીમાં પેલી શું કહેવાય સેવ લીધી, બીજી વાટકીમાં દહીં લીધું અને હવે શાક લે. એને ખરેખર મન ખૂબ નાટક વધી ગયા. અને આ મારા મહેમાન ખાવા ખાઈ રહે, જે સવારમાં તમારો બ્લોગ ચાલુ કર્યો હતો. અને અમારે કે અભિયલ બધા લગભગ જોતા હશે તારક મહેતા. અને અમે તો જમવા જમ બેસીએ ત્યારે તારક મહેતા ચાલુ કરીએ. અને કોનું કોનું ફેવરેટ એ કોમેન્ટ કરજો. તારક મહેતા માટે તો કોમેન્ટ કરી લેજો. અને આપણે દેખો, ખાલી રોટલો હે, શાક હવે લેવાનો. અને આ દેખો, સવાર સવારમાં રોટલો બનાવતા બનાવતા જય આખા ઘરમાં ફરતી હોય રોટલો બનાવતા બનાવતા.
બંધ કરો વિડીયો, મારે વાત કરવી.
આ દેખો,
कॉलर पकड़ा था, छुड़ा के भागा और फिर सीढ़ियों से गिर गया।
આપણે જમી અને ઓફિસે આવતા રહેતા. ઓફિસે ટ્રાફિક તો હે નહીં, હજી દિવાળી બેસતા
हड्डियां सीढ़ियों से गिर कर टूट।
લાભ પાંચમ પછી ચાલુ થાય. પણ દેખો, અમે બે જણા ફર્સ્ટ ક્લાસ પિક્ચર જોઈએ,
सर, सीढ़ियां खत्म होती वहां पे एक पत्थर था, शायद उससे टकरा के।
મજા આવશે. અને આ અમારું પિક્ચર જોવે રે.
कानून को मजाक समझ रखा है आपने। मैंने बस यही कहा था सर।
દેખો ભાઈ, અમે ને વાસુ આયા પકોડી ખાવા. અને આગળ દીપક હોટલ પાસે જય અંબે પાર્લરની આગળ મહાલક્ષ્મી વાળા ભાઈ પકોડી મસ્ત બનાવે અને ખરેખરમાં ખૂબ જ મજા આવે અને પ્રેમથી કરાવે. અને વાસુ દેખો, એક એક હાથ તો પેલો ખાઈ ગયો અને એક બીજો ખાઈ રહ્યો. પછી આ દેખો, વાસુએ પકોડી ખાઈ લીધી. અને કાલે હે, કાલ બેસતું વરસ છે, એટલે કાલથી આપણે ધંધો ચાલુ, એટલે હવે ટાઈમ નહીં મળે પકોડી ખાવાનો. ફ્રેન્ડ, આપણે ઘરે આવતા રહ્યા અને આજે જમવામાં હે
મેં પાઉંભાજી.
આજે પાવભાજીની પાવ નહીં મળે એટલે બ્રેડ ને ભાજી બનાવીએ. બ્રેડ લાવીએ અને ભાજી છે. અને અમાર વાસુ દરિયા ખાવા બેસી ગયા. ઓફર ભાવતી નહીં. અને અરવિંદ જમીન ગયો હે. આ બે જણા જમવાનું એમ આપવા હજી હવે આવશે એટલે. અને આપણે ભૂખ હે નહીં, એટલે આપણે ખાવાની હે.
અરે.
ફ્રેન્ડ, રાતના વાગ્યા છે બાર. મને લાગી ભૂખ. હવે બ્રેડ ને પાવભાજી ખાઈ લઈશું આપણે. પાવભાજી પડી, આપણે હાથે લેવું પડે, કેમ કે આપણા હાથ નહીં પકડા. તો મળશું નવા વિડીયોમાં. અમારો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.